Hello foodies, welcome back to our channel. અને આજે અમે તમને દેખાડવાના છીએ ભાવનગરની એક જોરદાર PUNJABI સબ્જી કે જેનું નામ છે બુલેટ. હવે નામ જ એવું બુલેટ જેવું છે એટલે આપણે ચાખવી તો પડશે જ, અને તમને ચાખીને કહીએ છીએ આ નવદુર્ગા રેસ્ટોરન્ટની આ બુલેટ સબ્જી, આ એક જ રેસ્ટોરન્ટની આ સબ્જી વખણાય છે. અને આ રેસ્ટોરન્ટ જે છે એ આવેલું છે નારી ચોકડીથી જ્યારે તમે તળાજા સાઈડ જતા હોય તો ડાબા હાથ ઉપર નવદુર્ગા રેસ્ટોરન્ટ આવી જશે અને અહીંની આ સબ્જી વખણાય છે. અહીંયા ઘણું બધું બીજું મળે છે, તો આવો આજે ટેસ્ટ કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અમે તમને દેખાડવાના છીએ અહીંની આ બુલેટ સબ્જી અને ચાખીને તમને કહીએ છીએ કે કેવો છે એનો ટેસ્ટ. ચલો, આ છે આપણા ભાણુભા કે જેની અમની હોટલ છે નવદુર્ગા. અને ભાઈ આમનું અત્યારે ભાઈ અમે તો છેક બોટાદથી નામ સાંભળતા સાંભળતા આવ્યા છીએ કે બુલેટ સબ્જી જે છે એ નવદુર્ગા રેસ્ટોરન્ટની બહુ વખણાય છે અને ભાવનગરમાં એક ખ્યાતનામા હોટલ છે. તો આપણે એમના ઓનર સાથે જ વાત કરીએ તો કેમ તો ભાણુભા? જય માતાજી. જય માતાજી.
મજામાં?
એકદમ. અને ભાઈ તમારું બહુ નામ અમે સાંભળ્યું છે આ બુલેટ સબ્જીમાં, તો એવું શું આવે છે આ બુલેટ સબ્જીમાં?
સિગ્નેચરમાં બહુ સુધી સારા આવે, સિમ્પલ હોય છે, એ બહુ મજા આવે, ક્વોન્ટિટી બી સારી આવે છે એમાં અને રેટ બી ઓછો.
ના ના. અને ખાસ વસ્તુ એક એક વાત તમને કહું કે અહીંયા લાઈવ કિચન છે, એક DHABA સ્ટાઇલ છે, લાઈવ કિચન છે, જેથી કરીને તમે લાઈવ તમારી સબ્જી બનતા પણ જોઈ શકો છો. આપણે સબ્જીનું મેકિંગ પણ જોવાના છે. લાલાભાઈ, તમારે મને બુલેટ સબ્જીનું મેકિંગ દેખાડવાનું છે.
જી, ચોક્કસ આવો, પધારો, welcome.
Okay, તો ભાઈ છે આ અમારા પંજાબીના માસ્ટર છે. તમે ગમે ત્યારે લાઈવ કિચન જ છે આ નવદુર્ગા રેસ્ટોરન્ટમાં, ગમે ત્યારે આવો તો ભાઈ આ તમને આવી જ રીતે સબ્જી બનાવી દેવાના છે. બુલેટ કઈ અત્યારે પ્રિપેરેશન બુલેટની ચાલુ છે?
બુલેટ છે આપણે પનીર ધક્કામુક્કી.
પનીર ધક્કા મૂકી અને બુલેટ સબ્જીની પ્રિપેરેશન આપણા માટે કરી રહ્યા છે. અને ગમે ત્યારે એવું નથી તમારા માટે, પણ ગમે ત્યારે તમે આવો તમને આવી રીતે લાઈવ કિચનમાં જ આવી રીતે સબ્જી બનાવીને આપવાના છે. એટલે ભાઈ ટેસ્ટ તો કંઈક હશે જ, આટલા બધા લોકો જે વખાણ કરે છે તો આપણે ચાખવાના જ છીએ અને મેકિંગ પણ જોવાના છીએ. ભાઈ આ છે ને એ બુલેટ સબ્જીના ઇન્ગ્રીડિયન્ટ છે અને આની અંદર તમે જોઈ લો કે પનીર જે છે એ થ્રી લેયરમાં ડિવાઈડ કરેલું છે અને એને મેરિનેટ કરેલું છે. તો આ આપણી ડીશ રેડી થઈ છે. આપણા ચાઇનીઝના ચાઇનીઝના ને તમારા ચાઇનીઝના શેફ છે, ઓલા છે પંજાબીના શેફ છે. આ આપણું રેડી છે પનીર બુલેટ. ઓકે, અને તમે લાઈવ કિચનમાં જોઈ લો, લાઈવ કિચનમાં બધી જ વસ્તુ તમારી સામે બને છે. પ્લસ સાથોસાથ કે એનું જે ચોખ્ખાઈ છે, ક્લીનનેસ છે, બધી જ તમને અહીં મળી જવાની છે. કોઈ પણ વસ્તુ અસ્તવ્યસ્ત હોય, ખરાબ રીતે બનતી નથી, દરેક વસ્તુ તમારી સામે જ છે. અને કોઈ પણ ગમે ત્યારે તમે આવો તમને આવી જ રીતે લાઈવ સબ્જી બનાવી દેવામાં અહીંયા આપવાની છે.
પનીર BULLET રાજા આપણી છે ભાઈ અહીંની મોસ્ટ ફેમસ પનીર BULLET રાજા. અને ભાઈ આ વસ્તુ છે એ અમારા ભાણભાઈએ અમને આ રિકમેન્ડ કરી હતી કે BULLET રાજા તો તમે જમજો જ, પણ સાથોસાથ પનીર ધક્કા મુક્કી, આ પણ અહીંની એક સ્પેશિયાલિટી છે. તો આ બંને આજે આપણે સબ્જી ટેસ્ટ કરવાના છીએ અને પછી તમને કહીએ છીએ કે કેવો છે એનો ટેસ્ટ. ભાઈ જોઈને તો એવું જ લાગે છે કે ભાઈ જોરદાર છે, કારણ કે આ ભાવમાં આ આટલી ક્વોન્ટિટીની સબ્જી તમને ક્યાંય બીજે BHAVNAGARમાં મળવાની તો નથી. પણ હવે ખાસ કરીને ટેસ્ટ આપણે કરીએ છીએ ને, જોકે વખાણ એટલા બધા થયા છે એટલે હશે તો મજા જ. હાલો ટેસ્ટ કરીને કહીએ છે કેમ છે.
આ છે આપણું પનીર ધક્કા મૂકી, આ છે આપણું પનીર બુલેટ રાજા, અને આ છે આપણા ભાઈ અહીંના સ્પેશિયલ તલ અને જીરાથી ભરેલા એકદમ મસ્ત કૂણા માખણ જેવા નાન, અને એની સાથે આ જીરા તંદુરી રોટી આવી જશે. અને ભાઈ આ છે ને એ લચ્છા પરાઠા છે, એકદમ જીરું ફૂલ નાખેલું ને માથે કોથમીર. અને ભાઈ આ જુઓ તમે ટેક્સચર જુઓ, એનું સ્મૂથનેસ જુઓ, કેમ કે એનું કારણ એક છે, આ છે ને એનું મેરિનેટ છે દૂધ અને મલાઈમાંથી કરવામાં આવે છે, એટલા માટે એટલું સ્મૂથ અને એટલા લચ્છા પડશે આના. ઓકે ભાઈ, તો આપણા પ્લેટમાં સર્વ થાય છે પનીર બુલેટ રાજા. આમાં બે ગ્રેવી આવશે, એક જે છે એ ફૂલ સ્પાઈસી હશે અને એક મીડિયમ સ્પાઈસી હશે. અને એની સાથે તમને અહીંયા મળી જવાનું છે મેરિનેટ પનીર થ્રી લેયર. ભાઈ જ્યારે તમે નવદુર્ગા રેસ્ટોરન્ટમાં આવો છો, ખાલી એવું નથી કે PUNJABI, ચાઇનીઝ ને સાઉથ ઇન્ડિયન તમને પાઉંભાજી મળી જશે. અહીંયા તમને સાથો સાથ શ્રાવણ મહિના નિમિત્તે અને બારે માસ ગમે ત્યારે આવો ત્યારે તમને ફરાળી આઈટમ પણ મળી જવાની છે. આ છે આલુ અંજીર. આલુ અંજીરમાં તમને આલુ અને અંજીર નો કમ્પલસરી પ્રોપર તમને ફરાળી ટેસ્ટ અહીંયા આપવાના છે. માથે ઉપર ચીઝ નાખેલું છે. હાય હાય, જોરદાર. ભાઈ આ સર્વ થાય છે આપણી પ્લેટમાં હવે પનીર ધક્કા મૂકી. પનીર ધક્કા મૂકીમાં આ બધું મને કહેજો આમાં શું છે.
છે પનીર છે.
ઓકે, ચીઝ પનીર અને આ જે છે એ શું છે?
આપણે એ ચીઝ પનીર રોલ આવે.
ચીઝ પનીરનો રોલ છે,
આપણે મલાઈ મોતી મલાઈને પીસ બનાવી.
મલાઈ મલાઈ મોતી. આ બધું અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ બહુ નવા છે આપણા માટે. તો આપણી થઈ ગઈ છે પ્લેટ રેડી અને આપણે હવે ભૂખ લાગી છે, જમી લઈએ. અને ભાઈ બુલેટ કેવું છે ચાખીએ. બહુ ગજબની એની મેકિંગ છે એ તો બહુ બહુ જ સરસ છે. અને ભાઈ આમાં દરેક ઇન્ગ્રીડિયન્ટ છે એ તમને નવા મળવાના છે. BHAVNAGARમાં આવો ટેસ્ટ તમને લગભગ ક્યાંય જોવા નહીં મળે. આ રેન્જમાં આ ક્વોન્ટિટી અને ક્વોલિટી સાથે તો લગભગ ક્યાંય નહીં. મેરિનેટ કરેલો પનીર લઈએ. અહીંયા આવો ભાઈ. બુલેટ એટલે ખાલી વખાણના કે ખાલી નામ વખણાય છે એવું નથી. બુલેટ એટલે કાયદેસર બુલેટ તમને લાગશે અને ભાઈ મોજ પડી જાય એવી તમને. ચલો હવે આપણે ટેસ્ટ કરવાના છે લચ્છા પરાઠા અને એની સાથે પનીર ધક્કામાં.
અહીંયા આમાં તમને એક વસ્તુ દેખાડું. આ છે ને પનીર અને ચીઝનો રોલ કરેલો છે અને એની અંદર પાછું પનીર મેરિનેટ કરીને રાખેલું છે અને સાથે સાથે આ મલાઈમાંથી બનાવવામાં આવેલી આ રબડી ટાઈપ છે. આ ટેસ્ટ કરું, એકદમ જ્યુસી. પનીર ધક્કા મુક્કી પણ ભાઈ જોરદાર, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને ભાઈ સો કિલોમીટર દૂરથી જમવા આવ્યા ને, આપણો ધક્કો વસૂલ છે. કેમ કે ભાઈ જે પ્રમાણે નામ સાંભળ્યું હતું એ જ પ્રમાણે આ સબ્જી નીકળી છે અને એના નામ પ્રમાણે એનું કામ કર્યું છે. કેમ કે બધા ટેસ્ટ છે ને એ બધા તમને અલગ અને નવા જોવા મળવાના છે. અને સાથે સાથે તમને લચ્છા પરાઠામાં ઉપર જીરાનો ટેસ્ટ ઓસમ. કસ્ટમર સેટિસ્ફેક્શન ફૂલ્લી છે અહીંયા. અને જે પ્રમાણે આપણે નામ સાંભળ્યું, તમે રેગ્યુલર આવતા તો જમતા તો બુલેટ નામ છે જે સબ્જીનું, એ તમને કેવી લાગે?
હા, એકદમ મસ્ત. હજી જસ્ટ ટ્રાય જ કરવાના છીએ, અમે મંગાવીએ છીએ એની માટે સ્પેશિયલ જમવા માટે જ આવ્યા.
તો BULLET સબ્જી જમવા માટે લોકો સ્પેશિયલ અત્યારે અહીંયા આવ્યા છે. અને જે પ્રમાણે આપણે નામ સાંભળ્યું હતું છેક અમદાવાદથી અહીંયા સુધી પહોંચ્યા છીએ આપણે, તો કંઈક એવું ગોપાલભાઈ આપણને સૌને કોઈને ટેસ્ટ આપી રહ્યા છે. એવું ગોપાલભાઈનું નામ છે ભાઈ, નવદુર્ગા રેસ્ટોરન્ટ છે, ત્રણ બ્રાન્ચ છે. કોઈ પણ કોર્પોરેટ ઇવેન્ટ હોય, બર્થડે પાર્ટી છે, કોઈ ફેમિલીનું નાનું એવું ફંક્શન છે, મોટું ફંક્શન છે, તમે ગમે ત્યારે ગોપાલભાઈના નંબર ઉપર તમે ફોન કરીને બુક કરાવી શકો છો. એની ટાઈમ આવવાની છૂટ છે. આ જ ક્વોલિટી, આ જ ક્વોન્ટિટી અને આ જ FOOD તમને મળી જવાનું. આ રેસ્ટોરન્ટનું લોકેશન અમે બારકોડ તમને ડિસ્પ્લે ઉપર જે દેખાય છે, સ્ક્રીન ઉપર દેખાય છે, એમાં પણ તમને સીધું જ મળી જશે. નહીતર અમારા ડિસ્ક્રિપ્શનમાં પણ આનું લોકેશન છે જ. એક ફરી વાર એકવાર ગોપાલભાઈ લોકેશન આપી દો.
રેસ્ટોરન્ટ છે નાની ચોકડી, સંસદ બાયપાસ રોડ. એ બે રેસ્ટોરન્ટ છે, નવનાથ અને નવદુર્ગા, એ છે VARTEJ VARTEJ પોલીસ સ્ટેશનની બાજુમાં.
જી જી ઓકે. તો ભાઈ ખરેખર ગોપાલભાઈ બહુ આનંદ આવ્યો જમવાનો. અને હું બધાને કહીશ ગમે ત્યારે તમે આ બાજુ આવો નવદુર્ગામાં ફરજિયાત આવજો ભાઈ, જલસો પડી જાય. અને ભાઈ ગોપાલભાઈનો નેચર રહ્યો ને, તમને આ જોઈને જ મોજ આવી. તો અહીંયા તમે તમારા ફેમિલી ઇવેન્ટ પણ કરી શકો છો, દીકરીના બર્થડે હોય, દીકરાનો બર્થડે હોય, એ પણ તમે સેલિબ્રેટ કરી શકો છો. કોઈ નાનું ફંક્શન છે ફેમિલીમાં, એ પણ તમે અહીંયા સેલિબ્રેટ કરી શકો છો.
તો મારી સાથે છે અત્યારે હરદીપસિંહ, તો એમની સાથે વાત કરીએ. અને આ જે નવનાથ રેસ્ટોરન્ટ છે ને BHAVNAGAR, કયું આપણે એડ્રેસ મને કહી દેજો ને.
Bhavnagar Rajkot highway road, Vartej Vartej police station સામે.
VARTEJ પોલીસ સ્ટેશનની સામે જ આમની બે બ્રાન્ચ છે, એક નવનાથ રેસ્ટોરન્ટ અને એક નવદુર્ગા રેસ્ટોરન્ટ. તો આ બંને બ્રાન્ચમાં પણ ગમે ત્યારે તમે આવો, અહીંયા તમને આ બુલેટ ટેસ્ટનું આ જે સબ્જી છે મોસ્ટ ફેમસ, એ તમને મળી જવાની છે. ગમે ત્યારે આવો, એની ટાઈમ તમે હરદીપભાઈને અથવા તો ગોપાલભાઈને ત્યાં તમે જઈ શકો છો. બંને ભાઈઓ જ છે, બરાબર. અને ત્રણ રેસ્ટોરન્ટ છે, ત્રણ બ્રાન્ચો છે. અમે સેકન્ડ બ્રાન્ચ પર પણ જઈએ છીએ અત્યારે વિઝિટ કરવા. આ છે નવનાથ રેસ્ટોરન્ટ કે જે એક્ઝેક્ટ VARTEJ પોલીસ સ્ટેશનની સામે આવેલી છે. કે તો આ અમારે હરદીપસિંહની આ ત્રીજી બ્રાન્ચ છે અને આ નવદુર્ગા રેસ્ટોરન્ટ છે એ પણ VARTEJ પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામેની સાઈડમાં જ છે. તો ઇન્ટિરિયર ભાઈ જોઈ લો, કોઈ પણ રેસ્ટોરન્ટ જોઈ લો, એમની ત્રણે ત્રણ બધામાં ટ્રાફિક તમને મળી જવાનું છે. અને તમે ખાલી બધાના બહારના લોકેશન તમે જોઈ લો, પણ હા, કોમ્પ્રોમાઇઝ ટેસ્ટમાં તમને એક પણ હોટલમાં જોવા નહીં મળે. ત્રણેય હોટલના ટેસ્ટ એકદમ સેમ ટુ સેમ, ત્રણેય ક્વોલિટી, ક્વોન્ટિટી, દરેક વસ્તુમાં એક નંબર. તો હરદીપજી, આપણી ત્રીજી બ્રાન્ચનું એડ્રેસ પણ આપી દો.
Bhavnagar Rajkot highway, Vartej police station exact સામે નવદુર્ગા કાઠિયાવાડી હોટલ.
હા, તો બાપુ, મેં સાંભળ્યું છે કે અહીંયા કોઈનો બર્થડે હોય કે એનિવર્સરી હોય તો હોટલ તરફથી તમે કઈ એક સબ્જી ઓફર કરો છો અને એ પણ ફ્રી.
હા, સાચી વાત છે. જે કોઈનો બર્થડે હોય અથવા એનિવર્સરી હોય તો અમારી તરફથી એક ગિફ્ટ સમજીને અમે એક કેક આપીએ છીએ. કેક ટાઈપ બનાવી દિલમાં આપીએ છીએ, સબ્જી આપીએ સબ્જી આપીએ, ડેકોરેટ કરીને આપીએ છીએ.
ઓકે, એ સબ્જી તમે આપો છો ડેકોરેટ કરીને. ઓકે, તો જ્યારે પણ તમારા કોઈ સ્નેહી સગાવાલાનો બર્થડે હોય અથવા તો કોઈની એનિવર્સરી હોય ત્યારે જો તમે આ ત્રણમાંથી કોઈ પણ બ્રાન્ચમાં તમે તમારો ઓર્ડર બુક કરાવો છો તો અહીંયા તમારે આવીને કેક કટિંગ કરવાનું છે. એના માટે પણ સુપર ડેકોરેશન અહીંયા અવેલેબલ છે અને સાથોસાથ તમને હોટલ તરફથી એક સબ્જી જે બર્થડે સેલિબ્રેશનના ડેકોર સાથે એ તમને ફ્રીમાં મળવાની છે, એનો કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે.
તો ભાઈ, આ છે આપણી બર્થડે સ્પેશિયલ, એનિવર્સરી સ્પેશિયલ જે આ સબ્જી છે એ હોટલ તરફથી તમને ફ્રીમાં મળવાની છે. જ્યારે તમે અહીંયા આવી આ ત્રણમાંથી કોઈ પણ બ્રાન્ચમાં આવીને તમારો બર્થડે સેલિબ્રેશન અથવા તો એનિવર્સરીનું સેલિબ્રેશન કરશો ત્યારે હોટલ તરફથી આવી સરસ મજાની આ સબ્જી છે એ તમને હોટલ ગિફ્ટ કરવાની છે, સરપ્રાઈઝ તમને આપવાની છે. તો ભાઈ, ફટાફટથી તમારું બર્થડે છે, એનિવર્સરી છે, અહીંયા બુક કરો અને આવી મસ્ત મજાની ટ્રીટમેન્ટનો તમે આનંદ માણી શકો છો. ભાઈ, ત્રણે ત્રણ બ્રાન્ચમાં ગમે ત્યારે તમે જાઓ, ઠંડા પાન તમને મસ્તીના મળી જવાના છે. એટલે જમ્યા પછી ઠંડા પાનની મોજ લેવાનું પાછા ભૂલતા નહીં. હવે પાન ખવડાવું. આ છે ઠંડા પાનની મોજ. જમ્યા પછી ઠંડુ ઠંડુ મસ્ત મજાનું મીઠું તમને પાન મળી જવાનું છે. મીઠું પાન મીઠું પાન ખાઈને આવી ગઈ છે મોજ. પણ અહીંયા નવદુર્ગા રેસ્ટોરન્ટમાં ભાઈ તમે જોઈ લો, ગાર્ડન, લોન, બાળકો માટે બધા જ રમત ગમતના સાધનો. અહીંયા સરસ મજાનું તમને કુદરતી એકદમ ખુલ્લું વાતાવરણ મળી જવાનું છે. ગાર્ડન રેસ્ટોરન્ટની મજા, સાથે સાથે ઢાબામાં જમવાની મજા અને ટેસ્ટમાં ભાઈ કોઈ દિવસ કઈ નહીં ઘટે, અમારી ગેરંટી. હવે ગમે ત્યારે BHAVNAGAR, VARTEJ, ક્યાં કોઈ પણ જગ્યાએ તમે આવતા હોય તો નવદુર્ગા કાઠિયાવાડી, નવનાથ PUNJABI અને નવદુર્ગા PUNJABI રેસ્ટોરન્ટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક અવશ્યથી કરજો. આપના મિત્રો સુધી પણ આ વિડીયોને એટલો જ શેર કરો જે છે તમારી જેમ ખાવાના શોખીનો. બાકી અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. રજા લઈએ.